હેલો દોસ્તો, તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો સવાર સવારમાં હું વહેલો ઉઠ્યો છું અને હજુ કંઈ નાવા ધોવાનું થયું નથી, બ્રશ બ્રશ કર્યો નથી અને ઊભો છું. આજે સવાર સવારમાં પવન વધારે ચાલુ થઈ ગયો છે એટલે ઠંડી જરાક વધારે લાગે છે. બહાર ઊભો છું તો બે દિવસ પવન બંધ હતો તો ઠંડી ઓછી હતી, પણ આજે ઠંડી વધી ગઈ છે. અને આ ભાઈ પણ હમણાં ઉઠીને બહાર નીકળેલો છે, એ પણ હજુ ફરજ છે હમણાં. મને અહીંયા મોતી દોડામ દોડ કરે છે, બૂમા બૂમ કરે. હું આ ગાયો ભેંસો ખોણ ખાય છે, જે ઘાસ ખાય છે. મારી મમ્મી તો વાસીદું કરે છે, મોટી મમ્મી તો વાસીદું, અરે ખોણ વાળે છે, એમ બધું ચાલે છે કામ. અને હું અહીં ઊભો છું. હવે નાવું ધોવું, ચા પાણી કરું, પછી બતાવું આગળનો વીડિયો. તો ગાઈસ, બહારથી કંઈક વાતાવરણ આવું છે, આટલું બધું ક્લીન વાતાવરણ લાગે, પણ ઠંડી વધારે છે, પવન વધારે છે. એટલે હવે કોલેજમાં જવાનું છે, એટલે હવે નાહી ધોઈને પછી રેડી થઈએ. બાકી આ વ્યૂ એટલું મસ્ત લાગે છે ને આજુબાજુનું, હરિયાળી હરિયાળી. ટ્રેક્ટર લઈને જવા કરેલા? હા, એ ટ્રેક્ટર લઈને જવા કરે, કોઈ જગ્યાએ જવા નથી ને, આમાં જવા કરે. આ મારું ઘર એકદમ ક્લિયર દેખાય છે, પાછળ જઈને બતાવું તમને. આ મારું ઘર છે, આ બાજુ આ રસ્તો જાય છે. આવું બધું કંઈક મારું ઘર છે. તો કાંઈ સામે બધા બાજરી વાવવા જઈએ છે, વધારે કાંઈ જવાનું નથી, સામે જ જવાનું છે આ બાજુ. પણ આમ સીધું જવાય એવું છે ને, એટલે આખું ફરી વળીને આવીએ. પછી બાજરી વાવવાની છે, પછી નાહી ધોઈને પછી કોલેજ જવા તૈયાર થવું. તૈયાર થઈને કોલેજમાં જવા નીકળી ગયો છું અને આ હર્ષદ કાકો તૈયાર થઈને આવી ગયેલા છે અહીં કંઈક જવા સારું. હું આ તૈયાર થઈને નીકળી ગયેલો છું. હવે ગાડી કાઢું પછી કોલેજમાં પહોંચું, મળીએ કોલેજમાં જઈને. છે અમારી કોલેજનું ગાર્ડન અને આપણા ભાઈબંધો બેઠા છે અહીંયા બધા. આ બાજુ હું બેઠો છું. હવે લેક્ચર ભરવા જવાનું છે, કેમેસ્ટ્રીનું લેક્ચર છે.
રિફ્લેક્શન લે, ફોટો પાડ, ફોટો પાડ, ફોટો પાડ.
અને આ ભાઈઓ ફોટા પાડે છે બધા આ બાજુ. હું ફોટોગ્રાફર બની ગયો હવે. હા હા, ચશ્મા લગાવીને હીરો જેવો લાગે છે ને, હું વાત કરે. હવે કેમેસ્ટ્રીના લેક્ચરમાં જવાનું છે, મળીએ લેક્ચર પતાવ્યા પછી.
આ ઝાડ તો મસ્ત વ્યૂ થઈ જાય ની.
તો અમે કનેલાવ આવ્યા છીએ, જોઈ શકો છો તમે, આ તલાવ દેખાય છે કનેલાવનો. અને આ બધા આપણા ભાઈબંધો છે બધા. પડીકાની પાર્ટી ચાલે છે.
લઈ લો હેડો, જે ખાવું છે એ.
એકબીજાના સ્નેપ ઉતારવાનું કામ ચાલે છે. આ તળાવ બહુ તલાવ દેખાય છે. આ
એ એ હંસરાજ પેલી બાજુ જોઈને ઊભો રહે. બે કાઢ ને.
ના ભાઈ.
હારું તું રખડવા એવું લાગે ભાઈ, તું જાણ.
આજુબાજુનો એરિયા છે આ બધો.
હારું થોડોક તો એ બાજુ.
ફોટા પડે છે આ બાજુ.
ભાઈ લાગતું નહીં તું. અને ના પાડે. ઓય ફોટો પાડું તા. ના પાડે તો એ બાજુ.
બહુ મસ્ત લોકેશન છે અહીંયા.
એ
તો ગાઈસ, અત્યારે હું કોલેજમાંથી આવી ગયો છે ને અમારે અહીં પૂળા ભરવાનું કામ ચાલે છે. આ બાજુ આટલા પૂળા ભરી દીધા છે ને આટલા બાકી છે, હજુ આ બીજા આટલા બાકી છે. કોલેજનું કામ થાય છે ને ઘરનું કામકાજ થાય છે. હવે આ મોટા પપ્પાને બધા પૂળા નાખીએ છીએ. હવે પૂળા ખાલી કરીને પછી બીજું કંઈ કામ મળે. આજનું કામ તો આટલું જ છે. તો ગાઈસ, અહીંયા એક ફેરો ટ્રેક્ટરમાં ભરીને ઘેર ઘેર જઈને ખાલી કરીને હવે બીજો ફેરો ભરાય છે. આ લોકો ભરે છે બીજો ફેરો અને હું અહીં ઊભો છું. હવે હું હમણાં પાણી પીવા ગયેલો તો હમણાં ઘેરથી આવ્યો. આટલું કંઈ બાકી છે ભરવાનું, આ થોડુંક આટલું ભરીને પછી ઘેર જઈએ. બીજું આ બાજુ છે પણ એ કાલે ભરવાનું, આજે કંઈ ભરવાનું છે નહીં. આ બાજુ એ દિવસે બુડી જવાનો છે. હવે થોડાક થોડાક સૂરજ દાદા દેખાય છે. આજુબાજુનું આવું વાતાવરણ છે. આ બાજુ ઘઉં કલ્લા છે અને પેલો રિવર્સમાં લઈને આવે છે ટ્રેક્ટર. હું આ બાજુ ઊભો છું. હા લો, એકવાર આ તો સો કરી નાખ, આ તો સો કરી નાખ. જુઓ, એ એસ્થેટિક બોય બધા છે અહીં, છોકરીઓના છોકરીઓ. આવું બધું છે અહીં. ગાઈસ, અમારે છોટું એક અમે લાગી ગયેલો છે આ બાજુ. તમે જોઈ શકો છો આ છોટું છપરી છોટું. એમનું કોઈ મફત ખાવાની હાલે એટલે કોમ લાગી જવું પડે. એને પાછો નવો મોબાઈલ લઈ આવેલો છે.
ચોરી ગયેલો છે.
હું ઉરી ગયેલો છું. ના, મને લઈ આવેલો આનો. છોટું કોમે લાગી ગયેલો છે અને આ તો ભૂકા કાઢ નાખવાનો. છોટું કાઢ નાખવાનો, ભૂકા નહીં કાઢ નાખે. હા પાડે છે. તમારું શું કહેવું છે?
મારે કઈ બોલવું નહીં.
કઈ બોલવું નહીં મોટા બાપા, તમારે કઈ બોલવું હે? ચલા જા, ચલા જા એમ કે છે.
આ મને તો બહુ મોટા પર કેવો ડાયલોગ વાત ખબર?
હા, મને તો બહુ રીહ ચડે છે.
ઠંડા પણ હા.